ભુજ બાર એસોસિએશનની ચૂંટણીમાં અનિલ જોષીનો જંગી બહુમતીથી વિજય થયો.
ગઈકાલે સમગ્ર ગુજરાત રાજ્યમાં બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. તેની સાથે જ ભુજ શહેર મધ્યે પણ ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ ગઈ અને સવારથી જ તમામ વકીલ મિત્ર દ્વારા મતદાન કરવા માટે લાઇન લગાવવામાં આવી હતી. આ સાથે જ આખરે સાંજના જ્યારે પરિણામ જાહેર થયું ત્યારે જોશી અનિલભાઈની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે અને તેઓને 304 મત મળતા તેઓ વિજેતા જાહેર થયા હતા. તો આ સાથે જ તેમના હરીફ દેવાયતભાઈ બારોટને 203 મત મળ્યા હતા. તો બીજી તરફ ઉપપ્રમુખ તરીકે ગિરીશભાઈ ઝવેરીની વરણી કરવામાં આવી છે. આમ અનિલભાઈ જોશીની પેનલ વિજેતા થતા તમામ સભ્યોને જૂની પેનલના સભ્યો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને તેમને એ જ સંદેશો આપવામાં આવ્યો હતો કે આપ નાનામાં નાના પક્ષકારના હિતમાં કામગીરી કરો અને જે પણ ઓફિસર સાથે સંપર્ક સાધવાનો હોય તે ઓફિસરની સાથે સંપર્ક સાધી નાનામાં નાના પક્ષકારોને ન્યાય મળે તે દિશામાં કામગીરી કરવા તેઓને સંદેશ પાઠવવામાં આવ્યો હતો. અને આ સાથે જ મીડિયા સમક્ષ વાતચીત કરતા જૂના સભ્ય દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર વર્ષે ભુજ બાર એસોસિએશનની ચૂંટણી યોજાતી હોય છે અને તેનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ હોય છે કે તમામ વકીલ મિત્રોનું પ્રતિનિધિ કરનાર એક મજબૂત વ્યક્તિ હોય. બાકી દરેક વકીલ મિત્ર દ્વારા નાનામાં નાના પક્ષકારને ન્યાય મળે તે દિશામાં જ કામગીરી કરવામાં આવતી હોય છે. ફક્ત તેઓના કેપ્ટન માટે જ આ એક ચૂંટણી યોજાતી હોય છે. આવો આ અંગે વધુ સાંભળીએ જુદા જુદા વકીલ મિત્રના શબ્દોમાં.
મારું નામ સંતોષસિંહ આર રાઠોડ, હાલના પ્રવર્તમાન ભુજ બાર એસોસિએશનની બોડીમાં ઉપપ્રમુખ તરીકે હોદ્દો ધરાવું છું અને અત્યારે અમારી ટર્મ પૂરી થવા જઈ રહી છે અને ચૂંટણીનો રિઝલ્ટ ચાલુ છે. એમાં પહેલા રાઉન્ડમાં જે ત્રિપાખીયો જંગ હતો એમાં અનિલભાઈની પેનલ અત્યારે આગળ છે પહેલા રાઉન્ડમાં અને દેવાયતભાઈ અને સચિન ગોરની પેનલ વચ્ચે ટક્કર છે અને હજી બીજા 3 રાઉન્ડ આવવાના બાકી છે. એટલે જેને કહેવાય ને કે પરિણામ અત્યારે ચોક્કસ ન કહી શકાય, અનિશ્ચિત છે. પરંતુ ભુજ બારમાં અમારી જે ગત કારોબારી હતી, સચિન ગોર અમારા પ્રમુખ હતા, હું ઉપપ્રમુખ હતો, ચિરાગભાઈ ઠાકર અને અન્ય કારોબારીઓએ એ વકીલોના હિતમાં પક્ષકારોને કઈ રીતે ઝડપી ન્યાય મળે તેની માટે અમે લોકોએ નામદાર કોર્ટ અને કલેક્ટર કચેરીથી માંડીને તલાટી મંત્રી સુધી, મામલતદાર અને નાયબ કલેક્ટર સુધીમાં ખૂબ જ અથાગ મહેનત કરી છે, જેની કારણે વકીલોની અને કાયદાકીય જે પ્રક્રિયા છે કે પક્ષકારોને વિલંબથી ન્યાય મળે છે, એ વિલંબ ટાળવા માટે અમે લોકોએ ખૂબ પ્રયાસ કર્યા છે અને એમાં અમે સફળ પણ રહ્યા છે. અને જેવી રીતે પરિવર્તન એક નિયમ છે, એવી રીતે અમારું ટર્મ આ પૂરું થાય છે અને આવનારી ટીમ જે પણ આવશે તેને અમે ખૂબ જ શુભેચ્છા પાઠવી છે. અને આવી જ રીતે પક્ષકારોને ઝડપી ન્યાય મળે, વકીલોના હિતમાં તો કામ કરશે જ અને પક્ષકારોને ન્યાય મળે એની માટે કોઈપણ જ્યુડિશિયલ ઓફિસરથી, રેવન્યુ ઓફિસરથી સંકલન સાધીને અને દરેક નાનામાં નાના માણસને અને સરળતાથી ન્યાય મળે એની માટે ખૂબ પ્રતિબદ્ધ છે. અમારી એમને શુભકામના છે. અને આપ મીડિયાના બંધુઓ દ્વારા અમે એક સંદેશો આપવા માગીએ છીએ કે ભુજ બારની ચૂંટણી અમારા વકીલોનું એક પ્રતિનિધિ મંડળ છે કે વકીલોનું પ્રતિનિધિત્વ કોણ કરશે દર વર્ષે, એની માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતથી સૂચના આપવામાં આવે છે. એના ભાગરૂપે આ ચૂંટણી છે. બધા જ પરિવારોમાં મોભી એક જ છે, ખાલી એક કેપ્ટન બદલે છે વકીલ તરીકેનો, બાકી દરેક લોકો પક્ષકારોના હિતમાં અને ન્યાયના હિતમાં કામ કરતા જ રહેશે અને કરતા રહેશે. બસ એટલી શુભેચ્છા હું પાઠવું છું આપના માધ્યમથી. અને વકીલો પ્રત્યે, ન્યાયપાલિકા પ્રત્યે આપનું જેને કહેવાય કે ખૂબ સન્માન છે. મીડિયા બંધુઓ અમારો ખૂબ સાથ આપ્યો છે અને ભવિષ્યમાં પણ મીડિયાના માધ્યમથી અમે ખૂબ સારા કાર્ય કરતા રહીશું જનતા માટે. નમસ્કાર. અત્યારે જે પરિણામ દેખાઈ રહ્યું છે એના ઉપરથી અનિલભાઈ જોશીની પેનલ ખૂબ જ સરસાઈથી આગળ વધે છે અને જો બીજો રાઉન્ડ આવશે અને બીજા રાઉન્ડમાં પણ એમની જો સરસાઈ વધી જશે તો અંદાજો એવું લગાવી શકાય કે આપણે અનિલભાઈની પેનલ નિશ્ચિત તૌર પર વિજય થઈ શકે છે, કારણ કે એની માટે 3 રાઉન્ડ હોવા જરૂરી છે. પહેલો રાઉન્ડ એ લીડનો રાઉન્ડ છે, બીજો રાઉન્ડ એ 50-50% કહી શકાય અને ત્રીજો રાઉન્ડ આવશે તો ચોક્કસ અનુમાન થઈ શકે કે અનિલભાઈની પેનલનો વિજય થશે અને અમને એમની શુભકામના છે.
ભુજ બાર એસોસિએશન ભુજ કારોબારી સમિતિની ચૂંટણી 2025ના વર્ષ માટેની આજ રોજ તારીખ 20/12/2024ના રોજ એમનું આયોજન કરવામાં આવેલું હતું. ચૂંટણી મુખ્ય અધિકારી તરીકે શ્રી જીતેન્દ્રભાઈ ઝવેરી તથા તેમના સહાયમાં હું હિતેશ વેગડ તથા મલારભાઈ બુચ સહાયક ચૂંટણી અધિકારી તરીકે નિમાયેલા હતા. તેમજ ભુજ બારના સભ્યો કે જે આ ચૂંટણીના કાઉન્ટિંગમાં અને મતદાન પ્રક્રિયામાં એમનો પણ સાથ સહકાર સાંપડ્યો છે. આ ચૂંટણીમાં આજરોજ જોશી અનિલકુમાર છોટાલાલભાઈ પ્રમુખ તરીકે વિજેતા જાહેર થયેલ છે. સામાન્ય ઉપપ્રમુખ તરીકે શ્રી ગિરીશભાઈ ઝવેરી, મહિલા ઉપપ્રમુખ તરીકે જાટ સાવિત્રીબેન રામકુમાર, જનરલ સેક્રેટરી તરીકે રાઠોડ દીપક પ્રદીપભાઈ, સામાન્ય જોઈન્ટ સેક્રેટરી તરીકે પટેલ મનોજકુમાર મગનલાલ, જોઈન્ટ સેક્રેટરી મહિલા દવે હેતલબેન ભરતભાઈ, ખજાનચી તરીકે ઠક્કર દીપક હરિરામભાઈ, એલઆર તરીકે વ્યાસ નેહલબેન, લાઇબ્રેરી સેક્રેટરી તરીકે બુચિયા હાલજીભાઈ તથા કારોબારી સભ્યોમાં ભગત સતીશકુમાર, બાટિયા કુશલભાઈ, ગરવા સોરી ગોર અમિતભાઈ, હોરબડા અંજનાબેન, હરાદી હર્ષદકુમાર, જોશી આનંદભાઈ, જોશી મેહુલભાઈ, પૂજારા સચિનભાઈ, પૂજારા સચિનભાઈ, પાઠક ધવલભાઈ તથા રાણા ભગીરથસિંહ નાગભા, સોની વરુણભાઈ કાંતિલાલભાઈ, વૈદ્ય હેતાબેન સુભાષચંદ્ર, ઝાલા રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ આ આજના વિજેતા જાહેર થયેલા ચૂંટણીના અને 2025ના વર્ષ માટે તેઓ કારોબારી સભ્ય તરીકે અને પ્રમુખ તરીકે સેવા આપશે પોતાની. આજરોજ આ ચૂંટણી પ્રક્રિયામાં જેમનો પણ સહયોગ મળ્યો છે તેમનો ખૂબ ખૂબ આભાર. ખાસ તો મીડિયાવાળા સવારથી જ આ અમને લાઈવ આપી રહ્યા છે. Thank you so much everyone, thank you.
અત્યારે ભુજ બાર એસોસિએશનમાં પ્રમુખ પદે મારી અને મારી સમગ્ર ટીમનો વિજય થયેલો છે અને લગભગ જીતનું અંતર 90 મતની આસપાસ છે. ચોક્કસ આંકડો હવે જાહેર થાય છે, પરંતુ અમારી જે જીત થઈ છે એ અમારા બધા વકીલો જે ભાઈઓ છે એમણે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને મેં ભૂતકાળમાં જે કાર્યો કર્યા છે એ બદલ અમને આ જીત મળી છે. જે અત્યારે જે પ્રશ્નો છે એમાં જેથી એક અમારી જે બિલ્ડિંગમાં પાર્કિંગની છે, એ નવી બિલ્ડિંગની અંદર અમને સારું પાર્કિંગ મળે, કેન્ટીનની સુવિધા મળે અને વકીલો જે જુનિયર વકીલો છે એમના માટે સેમિનાર અને લીગલ પ્રશિક્ષણના ક્લાસો ચાલુ કરી અને વધુને વધુ વકીલ આપણા ભુજના વકીલો જેએમએફસીમાં જજ તરીકે ચૂંટાય એના માટે અમે પ્રયાસ કરશું.